મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની માધ્યમથી વાત કરવાની છે કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર અને સાથે સાથે બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની છે તેના વિશે પણ આપણે જે તેનો ટ્રેક છે તેનો ફાઇનલ ટ્રેકની આજે માહિતી આપવાની છે કે સિસ્ટમ કઈ તરફ આગળ વધશે અને કયા વિસ્તારોની અંદર વરસાદ આપશે તેની પણ આપણે આ વિડીયોની અંદર માહિતી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવે આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ છે તે હવે મજબૂત બની અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. એટલે કે સિસ્ટમ છે તે મિત્રો વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. એટલે કે આ વિસ્તારોની અંદર સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે અને આ સિસ્ટમ છે તે મિત્રો હવે તમે જોઈ શકો છો કે તેનો ઘેરાવો પણ જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો પણ વધારે જોવા મળી રહ્યો છે. આ વિસ્તારોથી લઈ અને આ સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, સિસ્ટમ તમે અંદાજો લગાવી શકો છો કે સિસ્ટમ મજબૂત બની ગઈ છે. અને મિત્રો, સિસ્ટમનો ટ્રેક પણ બતાવીશું અને લાઈવ તમને બતાવીશું કે સિસ્ટમ કઈ તરફ જશે તે પણ તમને આપણે બતાવીશું. તો મિત્રો, સિસ્ટમનો ટ્રેક જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે તે મિત્રો પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, એટલે કે ગુજરાત તરફ આ સિસ્ટમ આગળ વધશે. આ તરફ આ સિસ્ટમ આગળ વધશે, એટલે કે પહેલાં આ વિસ્તારોની અંદરથી લઈ અને મિત્રો જે છે તે અહીંયા લો પ્રેશર બની છે તે તરફ આ વિસ્તારો તરફ આગળ વધશે અને ત્યારબાદ આ છે અરબી સમુદ્રની અંદર મિત્રો આ સિસ્ટમ આગળ વધી જશે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે તે બંગાળની ખાડી તરફથી મહારાષ્ટ્રના ભાગો, અમુક ભાગો મધ્ય પ્રદેશના અને ત્યારબાદ આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને ગુજરાત ઉપર આવ્યા પછી આ સિસ્ટમ છે તે અરબી સમુદ્રની અંદર આવી જશે અને ત્યારબાદ આ સિસ્ટમ નબળી પડી જશે. તો હવે આપણે તમને બતાવીશું કે આ સિસ્ટમનો જે લાઈવ છે લોકેશન તે તમને બતાવીશું અને આ સિસ્ટમ કઈ તરફ જશે તે પણ આપણે તમને બતાવીશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ GFS મોડલનું ફોરકાસ્ટ છે અને જોઈ શકાય કે સિસ્ટમ કઈ તરફ જશે તે તમે જોઈ શકો છો મેપની અંદર. તો મિત્રો, જે છે તે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની ગઈ છે અને સિસ્ટમ મજબૂત બની અને પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. તમે મેપમાં જોઈ શકો છો કે 2 તારીખ આસપાસ તમે જોઈ શકો છો સિસ્ટમ છે તે ઓડિશાને પાર કરી અને છત્તીસગઢના ભાગો તરફ આગળ વધી રહી છે. ત્યારબાદ આ સિસ્ટમ છે તે મધ્ય પ્રદેશ મહારાષ્ટ્રના ભાગોમાં થઈ અને આ સિસ્ટમ છે તે ગુજરાત તરફ જઈ રહી છે, એટલે કે સીધું ટાર્ગેટ ગુજરાતને કરી રહી છે સિસ્ટમ. તમે જોઈ શકો છો આ 4 તારીખનો મેપ છે. 5 તારીખે પણ તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી ગઈ છે, એટલે કે ગુજરાતની એકદમ નજીક આવી ગઈ છે 5 તારીખ આસપાસ. તમે જોઈ શકો છો મિત્રો મેપની અંદર કે 5 તારીખ આસપાસ જે મધ્યપ્રદેશના પશ્ચિમ ભાગો છે ત્યાં સિસ્ટમ આવી ગઈ છે અને ત્યારબાદ તે સિસ્ટમ છે તે મધ્ય ગુજરાતમાં થઈ અને એન્ટર થઈ અને તે સીધી ગુજરાતના જે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં થઈ અને કચ્છના ભાગો છે ત્યાં થઈ અને આ સિસ્ટમ છે તે મિત્રો તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર આવી જશે. તમે હાલમાં જોઈ શકો છો મિત્રો કે આ સિસ્ટમ છે તે ગુજરાતની ઉપર આવી ગઈ છે.
મેપની અંદર પણ તમને જોવા મળી રહ્યું છે કે સિસ્ટમ છે તે આ વિસ્તારોની અંદર આવી ગઈ છે અને સિસ્ટમ છે તે હવે એકદમ નબળી પડી જશે અને અરબી સમુદ્રમાં આગળ વધી જશે. એટલે કે અરબી સમુદ્ર તરફ આ સિસ્ટમ છે તે આગળ વધી અને એકદમ નબળી પડી અને વિખેરાઈ જશે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ એકદમ છે નબળી પડી અને યુએસસીમાં ફેરવાઈ જશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે વિખેરાઈ જશે. અને ત્યારબાદ ફરીથી તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર એક નવી સિસ્ટમ છે તે 10 તારીખ 11 તારીખ આસપાસ બની શકે છે. બંગાળની ખાડીના જે આંધ્રપ્રદેશના વિસ્તારો છે ત્યાં બનશે આ સિસ્ટમ. મિત્રો, આ વિસ્તારોની અંદર સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ છે તે પણ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને આ સિસ્ટમ પણ જે ગુજરાત અને મહારાષ્ટ્રના ભાગો છે ત્યાં તરફ આવી શકે છે. તમે હવે જોઈ શકો છો મેપની અંદર કે બંગાળની ખાડીની અંદર મિત્રો 10-11 તારીખ આસપાસ આ વિસ્તારોની અંદર સિસ્ટમ નવી બનશે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 2 સપ્ટેમ્બર 2025. તો મિત્રો, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? તો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો વરસાદ અને અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર છાટછૂટથી લઈને હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ વિસ્તારોની અંદર છાટછૂટથી લઈને હળવા ભારે ઝાપટા અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર છાટછૂટથી હળવા ઝાપટા અને અમુક સેન્ટરોની અંદર મધ્યમ વરસાદ પડી શકે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.